ભાઈઓ અને બહેનો, હાસ્યનો ધમાકો થવા જઈ રહ્યો છે. નામ યાદ રાખજો, Balvaa Bha ni comedy.
અલે આ પતંગ કી સાઈડ શીખર દેખાતું નહીં. આ સાઈડ આવતું તો પતંગ એટલે તો જતું રહ્યું. એક હતો પતંગ એ હિમોય તો જતું રહ્યું શીખર. હેલો હેલો બળવાબા. આ બોલ કનકડા. અલ્યા તો હો તમે. અલ્યા હું તો ક્ષેત્રમાં પાળા બોધું. અલ્યા એ તો ખેતરમાં પાળા બોધી. અલ્યા એને કે કે ભાઈ પાળા પાછા બોધ, હાલ કોમ છે મારે. હેલો બળવાબા. હા હા, પેલો ધુરંધર નહીં, પેલો તમારે મળવા આવ્યો. ચિયો ધુરંધર? આ ફોન આલુ લો. હેલો, હા બોલ બળદ. એ કનકડા, આ જોજે મને બળદ કે. એટલે હું ખોટું લગાડો. અલ્યા બળદ એટલે અમારી ભાષામાં થાય ખબર, હારો માણસ. બોઠા ખાના હે બોઠા. આ કોક હિન્દી બોલે અલ્યા. અલા એ તો ઇન કી કે તમે ઘેરથી ખાય ને કે ખાવાનું છે હોય. હા હેલો બળવાબા, કીધું મારા હવે ખાવાનું ઘેરથી ખાઈ નહીં આવ્યો. ચમ ઘેરથી ખાઈ નહીં આવ્યો કે તો હું? એટલે પણ હું થયું ખબર, ડોશી નહીં એ તો પિયોર જતી રીતે હવે રોટલા કોણ કરે? એવું છે એમ? હા હારું, તમે બેહો તાન હું આવું. હા ફોન આલું કનકડા. આ ચોથી આવ્યો એ પેલા ખબર પાડવી પડી છે. એટલે તમે ચિયા ગામના? પાકિસ્તાન. આ રાજસ્થાન. રાજસ્થાન રાજસ્થાનના? તમારું મોઢું જોઈને લાગતું નહીં કે તમે રાજસ્થાનના હોય. અલ્યા ભાઈ રાજસ્થાનનો જ છું હું તો. તમારું નામ શું? અજમ ખાન. આ ના ના દિલીપ. દિલીપ. શું વિચારો છો તમે? પરણેલા છો? ના ભાઈ, હું તો વાંઢો છું. મને લાગતું નથી કે તમે વાંઢા હોય. અરે ભાઈ, હજી સુધી મારા લગ્ન નહીં થયા. તમારી ઉંમર પરથી લાગે છે કે તમે પરણેલા હો. અલ્યા ભાઈ, હું નથી પરણેલો. જો તમે રાજસ્થાની હોય તો એક પ્રશ્નનો જવાબ આલો તમે મોનો કે તમે રાજસ્થાની. ચિયો પ્રશ્ન? જય માતાજી બોલજે. હું આવું. અરે બળવા તમે ચૂપ. ચોથી આવ્યો એ. રાજસ્થાન. સાચું બોલ. સાચું કહું છું. આવું કરી બળવા.